આમોદ તાલુકાના તણછા ગામ નજીક આજે સવારે નેશનલ હાઈવે નંબર ચોસઠ પર એસટી બસ અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ભરૂચ તરફથી આમોદ તરફ જતી એસટી બસ નંબર જીજે અઢાર ઝેડ પાસઠ ચોરાણું અને આમોદ તરફથી આવતા મહાકાય ટ્રક નંબર જીજે એકવીસ ડબલ્યુ અઠ્યાવીસ તોતેર વચ્ચે અથડામણ થઈ હતી. પ્રાથમિક માહિતી અનુસાર બસમાં સવાર અંદાજિત ચાળીસથી પચાસ મુસાફરોમાંથી પંદરથી વીસ લોકોને નાની મોટી ઈજાઓ થઈ છે. અકસ્માતની જાણ થતાં એકસો આઠ એમ્બ્યુલન્સ તાત્કાલિક સ્થળ પર પહોંચી ઇજાગ્રસ્તોને આમોદ રેફરલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બસના ડ્રાઈવરે સમય સૂચકતા દાખવીને મોટી દુર્ઘટનાને ટાળી હતી. ઘટનાની જાણ થતાં જંબુસર આમોદના ધારાસભ્ય દેવકિશોર સ્વામી સ્વયં આમોદ રેફરલ હોસ્પિટલ ખાતે પહોંચી ઇજાગ્રસ્તોના સગા સંબંધીઓની સાથે મળી તેમની હાલત જાણી હતી. પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ રહ્યું છે કે ટ્રકના ડ્રાઈવરને દારૂ અથવા અન્ય કેફી પદાર્થના નશામાં હોવાનો શંકાસ્પદ આક્ષેપ પણ છે. આમોદ પોલીસ ઘટનાસ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે.
હારૂન મસાની.
હનુભાઈ, ક્યાંથી બસ આવી રહેલી આ?
ભરૂચથી સાહેબ.
ભરૂચથી ક્યાં જઈએ?
ભરૂચથી જંબુસરની બસ હતી, જેમાં લગભગ ત્રીસ પાંત્રીસ પેસેન્જરથી ચાલીસ જેટલા પેસેન્જરો સવાર હતા. જ્યારે અમે તણછાની થોડીક આગળ નીકળ્યા, અમે અમારી લાઈન પર ચાલી રહેલા હતા, ત્યારે આ કન્ટેનર ભરેલું એક ટેન્ક કન્ટેનર આવ્યું ને એ આખા રોડની ઉપર રેરાયેલો હતો. અમારા ડ્રાઈવરે બહુ બચાવ કરીને એને સાઈડ પર લેવાની કોશિશ કરી, તેમ છતાં બી તે ડ્રંક હતો, એને ડાયરેક્ટ જ અમારી ઉપર ગાડી મારી દીધી. મારા ડ્રાઈવરની સમય સૂચકતાથી આજે અડધી બસના પેસેન્જરો બચી ગયેલા છે એવું સમજો સાહેબજી. જે લોકોને નાની મોટી ઈજાઓ થઈ છે મોઢામાં, હાથમાં, પગમાં, એ લોકોને જીવ જતા જતા બચેલું છે એવું સમજો. અમારા ડ્રાઈવરનો પણ પગ ભાગેલો છે ડાબો, ને ઘણાને વાગેલું છે, લગભગ વીસ પચીસ માણસોને વાગેલું છે.
કેટલા પેસેન્જરો હતા બસમાં?
લગભગ ત્રીસ પાંત્રીસથી ચાલીસ પેસેન્જર હતા.
અહીંના લોકોનું કેવું છે કે ડ્રાઈવર દારૂ પીને
હા, ડ્રાઈવર જે કન્ટેનરનો ડ્રાઈવર છે ફૂલ ડ્રંક હતો, એને ઉતાર્યો ત્યારે પણ એને હોશ ના હતો સાહેબજી.
નિખિલ એસ સુથારવાલા.
શું ઘટના બની આજે એક્સિડન્ટની?
હું આપણે બાય ભરૂચ બાયપાસ પરથી બેસીને આમોદ આવવા રવાના થયો હતો. ત્યારબાદ ટં સવા દસ વાગે જેવો બાયપાસ બેસી અને આમોદ આવવા માટે તૈયાર થયો હતો. આમોદ આપણે તણછા અને આમોદની વચ્ચે આપણે ટેલર સાથે એસટી બસનું એક્સિડન્ટ થયું. તેમાં પંદર એક પેસેન્જરને વાગ્યું છે, નાની મોટી ઈજા થઈ છે અને બે પેસેન્જરને, બે કે ત્રણ પેસેન્જરને બહાર ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે.